નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું ધૂનીવાલે દાદાજીના જ્ઞાન સત્સંગમાં. હું છું ઉર્જા, આપ સર્વેને મારા જય શ્રી દાદાજી. મિત્રો, હું છું આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીની શિષ્યા. જે મને પ્રાપ્ત થયું એ હું તમારી સાથે તમને એની અંદર સહભાગી કરવા માટે આવી છું કે આ જગતમાં તમે જુઓ છો કે અફરાતફરીનો યુગ છે, પણ એની અંદર તમે ઘણા એવા વિડીયો જોયા હશે, ઘણા પ્રવચનો સાંભળ્યા હશે, ઘણા આધ્યાત્મના વિડીયો જોયા હશે, કથાઓ, વાર્તાઓ બધું જ સાંભળ્યું હશે. પણ છતાં પણ મનુષ્યનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે કે પરમાત્માને પ્રાપ્ત કરવું, પોતાને જાણવું કે પોતાની અંદર આત્મારામ બિરાજમાન છે, એ વસ્તુનું સાક્ષાત્કાર કરવું શું શક્ય છે કે કોઈ આ માર્ગમાં કરી શક્યું છે? અત્યાર સુધી તો આપણા મનની લઘુતા ગ્રંથિઓ એવી જ છે કે જે જો ભગવા ધારણ કરી અને હિમાલયમાં બેસી જઈએ તો જ આપણાથી આ બધું થઈ શકે. પણ એવું નથી મિત્રો, તમે સંસારમાં રહીને પણ આ બધી વસ્તુઓની પ્રાપ્તિ કરી શકો છો. આ માટેના યોગ્ય માર્ગો ઉપલબ્ધ છે, કારણ કે પરમાત્માએ જો મનુષ્યને આટલી બધી બુદ્ધિ આપી છે કે એ પોતે પોતાને ખોજ કરી શકે છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે પોતે પોતાને ખોજ કરવી. તો આ ઉચ્ચતમ સામર્થ્ય હોવાના બાવજૂદ પણ મનુષ્ય આજે આ ભૌતિક જગતની માયામાં એટલો ફસાઈ ગયો છે કે જેના કારણે એ જે પરલૌકિક આધ્યાત્મિક જગત છે કે એને જાણવું કે એનો અનુભવ કરવો એના માટે અસમર્થ થઈ ગયો છે. ઘણું જ્ઞાન ઉપલબ્ધ છે સોશિયલ મીડિયા પર આના ઉપર, પણ કેટલું એની અંદર પ્રેક્ટિકલી તમે કરી શકો છો કે તમને કોઈ કરાવી જાણે છે? તો આ માયાના કારણે આપણે જે આ ભૌતિક જગતને જ આપણે જે સત્ય માની બેઠા છીએ, તો એના આપણું જે મૂળ સ્વરૂપ છે કે જે આત્મા છે આપણી અંદર બિરાજમાન, એને ભૂલી ગયા છીએ. અને આ પંચ પંચ મહાભૂતોનો આ બનેલો આ જે જગત છે કે જેને જેનાથી પરે પણ એક અનંત આધ્યાત્મિક જગત છે, જેના સાક્ષાત્કાર કરવા હેતુ તથા એનો આત્માનંદ અને પરમાનંદ કે જે શાશ્વત છે, જે હંમેશા આપણી સાથે રહી શકે છે, તો એ ઉચ્ચતમ સ્થિતિને પ્રાપ્ત કરવા માટે એક આધ્યાત્મિક ગુરુની શરણ આવશ્યક છે. એવા ગુરુ કે જે માત્ર ગ્રંથો અને પુરાણોનું જ્ઞાન જ નહીં, પણ આપણને એ પ્રેક્ટિકલી આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરાવી શકે. તમે જોજો મિત્રો, સોશિયલ મીડિયા પર ઘણા એવા મોટા મોટા મહાવિભૂતિઓ છે કે જે માન સન્માનોથી હંમેશા માન સન્માનોના ચક્રવ્યૂહમાં રહેતી હોય છે, પણ છતાં એ લોકો આધ્યાત્મની શોધમાં છે, ભક્તિની શોધમાં છે, યોગ્ય માર્ગની શોધમાં છે. તો આ વિડીયો એવા જ લોકો માટે છે કે જે ખરેખર આધ્યાત્મ કરવા માંગે છે, જે યોગ્ય માર્ગની શોધમાં છે. અને અમને સૂચિત કરવામાં એટલો આનંદ થાય છે કે આવા જ ભારત વર્ષમાં એવા જ એક મહાન પરબ્રહ્મ પર આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીનો અવતાર થયો છે કે જે ધ્યાન સાધનાના માધ્યમથી પોતાના શિષ્યોને ત્રિનેત્ર જાગૃતિ, કુંડલી જાગૃતિ, સપ્ત ચક્ર આ બધી સાધનાઓનો પ્રેક્ટિકલી અનુભવ કરાવી શકે છે. આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજી એ સ્વયં પોતે શ્રી આદિગુરુ શંકરાચાર્ય તેમજ શ્રી ધૂનીવાલે દાદાજી કે જેમની સમાધિ ખંડવા ધામ મધ્યપ્રદેશમાં સ્થિત છે, અને એ જ ગુરુ પરંપરામાં આ મહાવિભૂતિ, આ અનમોલ આધ્યાત્મિક રત્નનો જન્મ થયો છે મિત્રો. અને ત્રિનેત્ર જાગૃતિ તેમજ સૂક્ષ્મ પ્રક્ષેપણ દ્વારા સાધક એ દિવ્ય આધ્યાત્મિક જગતનો સાક્ષાત્કાર કરી શકે છે, એ લોકોમાં ભ્રમણ કરી શકે છે, એ લોક સુધી જઈને એ સત્યને જાણી શકે છે કે પરમાત્મા સ્વયં ક્યાં બિરાજમાન છે. હા મિત્રો, આ એમના માર્ગદર્શનમાં આ વસ્તુ શક્ય છે, આવો સાક્ષાત્કાર પામવો શક્ય છે. જે દેખાવમાં એકદમ સાદા છે, નામ એનું શિવાનંદ દાદા છે. એમના સાનિધ્યમાં હરેક જીવ, હરેક આત્મા પોતાનું કલ્યાણ કરી શકે છે. અને આવી જ આપણે દાદાજીના જ્ઞાનની વાતો આગળના વિડીયોમાં કરતા રહીશું. જય શ્રી દાદાજી.